સુરત શહેરમાં પુણા પોલીસની દબંગગીરી અને દાદાગીરી ફરીથી એકવાર સામે આવી. સુરતના પુણા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર સહિત દસથી પંદર પોલીસવાળાએ રોડ ઉપર ઊભા રહીને ભક્તિધામ મંદિર પાસે ઊભા હતા, ત્યાંથી દેવ વિજયભાઈ ટંડેલ નામનો યુવાન પસાર થતો હતો. તે છોકરાને પોલીસવાળા ત્યાં એને ઊભો રાખી આઠથી દસ પોલીસવાળાઓએ કોઈ પણ જાતની પૂછપરછ કર્યા વગર સીધી દંડાવાળી કરી આંખોના ભાગ ઉપર, માથાના ભાગ ઉપર ગંભીર ઈજાઓ પહોંચાડી છે. છોકરાને લોહી લુહાણ કરી નાખતા આસપાસના લોકો જમા થઈ ગયા. ત્યારબાદ સ્થળ ઉપર એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી અને આ છોકરાને હાલ સિવિલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે, જેની ટ્રીટમેન્ટ હાલ સિવિલ ખાતે ચાલુ છે. યુવાન દેવ વિજયભાઈ ટંડેલે કહ્યું કે પોલીસવાળાએ મારા ઉપર લાકડીઓની બંબાવારી કરી, કોઈપણ જાતના સવાલ જવાબ પૂછ્યા વગર પોલીસવાળાએ મને માર્યું છે તેવો આક્ષેપ કર્યો છે. હવે સુરત પોલીસ કમિશનરને આ વીડિયો વાયરલ થયા પછી કયા પ્રકારની પુણા પોલીસ સ્ટેશન અને તેના પીઆઈ ઉપર કાર્યવાહી કરે છે એ તો આવનારો સમય જ બતાવશે. સુરત પોલીસ જનતાની રક્ષક છે, ભક્ષક કેવી રીતે બની શકે? એવી રીતે નવયુવાનને કેવી રીતે ઢોર માર મારી શકે? Bureau report, Daily India T V, Surat.
શું નામ છે તમારું?
દેવ.
શું બનાવ બન્યો આપની સાથે?
આ મેં ઘરથી નીકળેલો ઓર્ડર માટે, કેમેરા માટે, તો જતો હતો મારે એમ ધૂનકીમાં, તો પૂના પોલીસ ચોકી પાસે મને ઊભી રાખ્યો, તો મેં ઊભી રહેવા ગયો જેમ તેમ મારા પર હુમલો કર્યો ને લાઠીથી મને બહુ માર્યા.
એ લાઠી કોઈ મારી તમને?
સર, એમ બહુ બધા જણા હતા, એટલે આ સાઈડ પણ હતા ને આ સાઈડ પણ હતા, બંને સાઈડ હતા ને.
ક્યાંથી પસાર થતા હતા?
પૂના પાટિયાથી પસાર થતો હતો, ભક્તિધામ હતું ત્યાં, ત્યાં પોલીસવાળા હતા, ત્યાં મને ઊભી રાખ્યો ને ત્યાં દસ પંદર પોલીસવાળા હતા, તે મારવા લાગી ગયા ને મને માથામાં દંડો માર્યો તો ઈજા થઈ છે ને હવે મારે ફરિયાદ લખાવી છે.
પછી તમે અહીંયા કેવી રીતના પહોંચ્યા?
સર, મેં એમ્બ્યુલન્સમાં પહોંચ્યો.
કઈ એમ્બ્યુલન્સ બોલાવેલી?
આપણે એકસો આઠ.
એકસો આઠ બોલાવીને તમે અહીંયા સિવિલ પહોંચ્યા.
સિવિલ પહોંચ્યો.
હવે શું કરવાનું છે તમારે?
સર, કેસ લગાવવાનો છે.
તમને કંઈ ઈજા થઈ કંઈ વધારે થઈ છે? દુખે છે માથે કંઈ?
હા સર, અહીંયા દુખતું છે.
ફાટી ગયું છે?
હા. નહીં કર.
એ લાઠી મારી પછી કાં વાગી તમને?
સર, આ માથામાં વાગેલું છે. આ પછાડી પણ વાગેલું છે, હાથ પર પણ વાગેલું છે.